ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. ઓમ શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. પૂર્ણ એકાગ્રતાથી, પૂર્ણ પ્રસન્નતાથી ધ્યાનમાં એકાગ્ર થઈ અને આપની વૃત્તિ ચેતનાને, વૃત્તિ ચેતના છે એ ચેતનાને આખા શરીરમાં શોધીએ. જેમ આંખને શોધીએ કે અહીંયા છે, કાન અહીંયા છે, હાથ અહીંયા છે, પગ અહીંયા છે, પેટ છે, પણ આપણે ક્યાં છીએ? એક પ્રયત્ન એવો કે આપણો સાચો આનંદ, પ્રસન્નતા, શાંતિ, સ્ફૂર્તિ સૂતી હોય છે એને જગાડવાનો છે પ્રયત્ન. એ આનંદ, એ સ્ફૂર્તિ, એ શાંતિ, એ પ્રસન્નતા ની આ બધી ચેતનાઓ સૂતી હોય છે ત્યાં સુધી પૂર્ણ આનંદની અનુભૂતિ આપણને થઈ શકતી નથી. ધ્યાનથી આપણે આપણી એ ચેતનાને ખોળીએ, ગોતીએ, પોતાના આત્માનું અનુસંધાન કરીએ. શુદ્ધ આત્માનું અનુસંધાન નથી થતું એવું લાગે તો ચિદાભાસવાળો જીવાત્મા એનું અનુસંધાન પણ આપણે કરીએ ધ્યાનથી, એને જોઈએ. વૃત્તિમાં ઉતરી ગયો, મારું તારું કરવા લાગ્યા આપણે, આવો ચિદાભાસ આત્મા એ ક્યાં છે એને ગોતીએ આપણે. વૃત્તિમાં આપણી ચેતના ક્યાં છે એને પણ ગોતીએ. જેમ રોટલી બનાવવાની હોય, ચા બનાવવાની હોય, દાળ ભાત બનાવવાના હોય, તો આપણે જ્યાં આગ અગ્નિ પ્રગટ હોય ત્યાં તો આપણે જલાઈએ છીએ, રોટી પકવીએ છીએ, શાક કરીએ છીએ, દાળ ભાત કરીએ છીએ. તો આગ જ્યાં છે ત્યાં આપણે પકાવીએ છીએ. અત્યારે આપણે એ ચૈતન્ય આત્માને ગોતીએ અંદર ધ્યાનથી, ખબર પડશે કે અહીંયા છે, અત્યારે અહીંયા છે, પછી બીજે છે, બધે છે, કાનમાં છે, આંખમાં છે. તો આ એક ધ્યાનની રીત છે આપણી. આ આપણી એકાગ્રતા, સહજતા, સજગતા એ વધે છે એટલે આપણને ખ્યાલ આવે છે કે હું ક્યાં છું.
જેમ બહુ માતાજી ઉપરની શ્રદ્ધા હોય છે તો લોકો એક વ્યક્તિને બેસાડી અને એમાં માતાને જગાડે છે. એનો મતલબ એ કે માતા હોતી હતી એનામાં, અને પચીસ પચાસ જણા ભેગા થયા, ઢોલ નગારા વગાડ્યા, કંકુ તિલક કર્યું, ઘીગોળ ખવડાવી અને માતા જાગ એટલે માતા જાગી ગઈ. અને આખી રાતનું જાગરણ કરી અને માતાને જગાડે છે. બસ એ જ રીતે આપણી અંદરની ચેતના, અંદરની પ્રસન્નતા જે ઊંઘી ગયેલી છે તો કોઈ પણ રીતે એ જાગી જાય. ક્રિયાથી જાગે, ચક્રોના ધ્યાનથી જાગે, શ્રદ્ધાથી જાગે, સંગીતથી જાગે, પણ એ ઊંઘતી ચેતના, ખતમ થઈ ગયેલો આનંદ એને જગાડવાનો છે. કંઈકનું કંઈક કરવાનું છે એ પ્રસન્નતાને, એ આનંદને જગાડવા માટે. પ્રેમથી જગાડવી છે, ભક્તિથી એ પ્રસન્નતા આનંદને જગાડવો છે, મંત્રથી જગાડીએ, પ્રાર્થનાથી જગાડીએ, આ બધાયથી ખોવાઈ ગયેલો આનંદ, પ્રસન્નતા, ચેતના એ જાગે છે. મંત્રથી, ક્રિયાથી, પ્રાર્થનાથી, ભાવથી ખોવાયેલો આનંદ, પ્રસન્નતા ખોવાયેલી એને શોધવાની છે. અને તે હું નથી, પણ એ ચેતનાને શોધતા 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 એક બળ વધે છે કે બધાયમાંથી સ્થિરતા કરી અને પોતાને શોધી લેવાનું છે. મુખ્ય વસ્તુ કે ભાવ જે છે, પ્રેમ છે, તે બધામાં જોઈએ. ક્રિયામાં પણ ભાવ જોવે, વગર ભાવે કાંઈ થતું નથી. ભાવ છે તો ક્રિયા કરતાં કરતાં એમાં ક્રિયામાં જાગૃતિ રહેશે. તો કોઈ પણ ક્રિયા આપણે કરતા રહીએ, શ્વાસ લઈએ, છોડીએ, ઘણી વખત તો એવું થાય છે કે ધ્યાનમાં ક્રિયા કરતાં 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 એવું લાગવા માંડે છે કે રોકવાનું મન થતું નથી, એનું રોવાનું ચાલુ થઈ જાય. ક્રિયા કરતાં કરતાં અવાજો ચાલુ થઈ જાય, આનંદ કિલ્લોલ ચાલુ થઈ જાય અંદર. પ્રયત્ન કરે કરનાર રોકવાનો પણ રોકાય નહીં. ક્રિયા કરતાં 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 કોઈ રામ રામ બોલવા માંડે, કૃષ્ણ કૃષ્ણ બોલવા માંડે, બીજા બધા ધ્યાન કરતા હોય તો બીજાના ધ્યાનો તૂટે, પણ એને એ વખતની ભૂમિકા એવી હોય છે કે કોઈની પરવા હોતી, રોવા લાગે. પણ આ દુઃખથી નથી રોવાનું હતું. અને જો દુઃખથી રોવાનું આવે છે તો બીજાનો દેખાડો કરવાનો હોય છે, પણ આનંદથી રોવાનું હોય, ખબર પણ ના હોય અને રોવાનું ચાલુ થઈ જાય ધ્યાનથી. જ્યારે અંદરની આ શક્તિ જાગે છે ત્યારે શું કેવી સ્થિતિ થાય, ત્યારે આપણે શું કરવાનું કોઈને આપણને ખ્યાલ નથી. એ કુંડલીની શક્તિ જાગે તો આપણે ભાવથી સજગ ના હોઈએ તો તોફાન કરી મૂકે, પણ આપણી સાવધાની હોય, પૂર્ણ ભાવથી પ્રસન્નતા હોય આપણે, તો આપણે એ શક્તિને નિયંત્રિત કરી શકીએ. ઊંઘી ગયેલી ચેતના, સુસ્ત થઈ ગયેલી ચેતના, એનો આપણામાં આપણે અનુભવ કરીએ છીએ. એ ચેતના ઊંઘી ગઈ છે, ખિન્નતા આવી જાય છે, અપ્રસન્નતા આવી જાય છે, નારાજી આવી જાય છે આપણામાં. ભલે શ્વાસના સહારેથી એ ચેતનાને જાગૃત કરીએ, કીર્તનથી કરીએ, નર્તનથી કરીએ, ભાવ પૂરા ભાવમાં ખોવાયાથી એ ચેતનામાં ધ્યાન લગાડીએ, ચેતનાને શોધવાનું.
દરેકને પોતપોતાની રીતથી ખ્યાલ આવે કે મારી ચેતના પૂર્ણ પ્રસન્ન છે, આનંદમાં છે, જાગ્રત છે. ઘણીવાર શ્વાસના આવન જાવનથી પણ અંતઃકરણ શાંત થાય છે અને એ આપણને આનંદ આવે છે. આપણે આપણા હિસાબથી આ કરીએ, જે કંઈ કરીએ શ્વાસમાં કરતા રહીએ, કરતા રહીએ. દસ પંદર વીસ પચીસ શ્વાસ આપણે લઈએ, હળવેથી છોડીએ અને સજગ રહીએ અને ભાવથી કરીએ. થોડો સમય થાય એટલે પાંચ દસ વીસ સેકન્ડ રોકાઈ જવાનો. સહજતાથી, બેચેની વગર એકદમ શાંત પણ થઈએ. ફરીથી એની એ ક્રિયા આપણે કરતા રહીએ. શ્રદ્ધાથી, ભાવથી, પ્રેમથી, એકાગ્રતાથી, હોશમાં શ્વાસ લઈએ, છોડીએ, સાથે ભગવાનનું નામ જોડીએ. આપણો મંત્ર હોય જે ગમતો હોય તેને જોડી દઈએ. પૂરી એકાગ્રતાથી, પૂરે ભાવથી, પૂરા પ્રેમથી, શ્રદ્ધાથી ખ્યાલ આવે કે આપણે અંદર જાગી રહેલા છીએ, આપણે ચેતન થઈ ગયા. એવું લાગે કે આપણે બારે હતા ને હવે અંતર્મુખ થઈ ગયા છે અને આપણી જે ચેતના છે એનો પણ ખ્યાલ નથી. આપણે આપણે જ બચીએ છીએ.
ચેતન એવો હું તો કાયમ હતો, પણ આપણો કાયમ માટે ધ્યાન ચૈતન્યતા તરફ, ચેતનામાં હતું, ચેતનમાં નહોતું. આપણે પોતે વિષયાકાર થઈ અને અવિદ્યામાં જીવન ચાલુ રાખ્યું, અજ્ઞાનમાં. તો આપણે સંસાર આકાર થઈ ગયા, વિષયાકાર થઈ ગયા, ચૈતન્ય આકાર ના બન્યા. આપણે ચૈતન્ય આકાર બની જઈએ. બસ ચેતન, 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 ફક્ત ચેતન. કોઈ સામે દેખાતા કોઈ દ્રશ્યમાં ચેતન એકાગ્ર નથી થવું, ફક્ત દ્રષ્ટા રહીએ. કોઈ રૂપમાં એકાગ્ર નથી થવું, ફક્ત દ્રષ્ટા બની રહીએ. શ્વાસમાં પણ પોતાનું દ્રષ્ટાપણું જગાડીએ આપણે. શ્વાસથી, નામથી, કીર્તનથી, પ્રેમથી આપણે આપણો આનંદને જગાડીએ. પ્રેમ સે પ્રગટ હો હી મેં જાના. એ આનંદ ખોવાયેલો પ્રેમથી જાગે છે. એ પ્રેમથી જાગેલો પોતાનો સાચો આનંદ એ ચાર પ્રકારે બની જાય છે: સત્યપણું, ચેતનપણું, આનંદપણું અને અદ્વૈતપણું. ચાર પ્રકારમાંથી આપણે એકને તો જગાડીએ. એ ચારે ચાર ચૈતન્યતા જગાડીએ. ભલે સતપણું હોય, સતચિત આનંદ, સતપણું, ચિત્તપણું, આનંદપણું અને અદ્વૈતપણું, ચાર લક્ષણ એના.
સતપણાને જગાડીએ. આપણે સત છીએ, આપણે હાજર છીએ, મોજૂદ છીએ, તો આપણી હાજરીમાં આ સતપણું છે, હોવાપણું છે આપણું. પણ એમાંથી એક ખ્યાલ કરીએ કે કોઈ વખતે ગેરહાજર હોવાપણું હોય, ગેરહાજરી હોય, કોઈ વખતે હાજરી હોય, એવું સતપણું નહીં. સદાય આપણું હોવાપણું, એવું એવા ભાવને જગાડીએ, એવી ભૂમિકા જગાડીએ. હું છું તે મારું સતપણું છે, મારું હોવાપણું છે. પણ ધ્યાન કરતા ટાઈમે છું, જાગું છું એ ટાઈમે છું, પછી નથી. કોઈ વખત હાજર હોય, કોઈ વખત ના હાજર હોય, એવું સતપણું નહીં. એમાંથી સત એટલે કાયમ રહેવાવાળું, કોઈ દિવસ ગેરહાજર ના હોય, એ સતપણાને જગાડીએ. ચેતનપણું આપણે જગાડીએ અને એ ચેતનપણામાં આપણી પ્રસન્નતાને જગાડી લઈએ. પણ પ્રસન્નતા અલગ છે અને ચેતનપણું અલગ છે. સત ચિત આનંદ, નામ રૂપ ગુણ જાતિ અનુભવો રહિત પોતાનું ફક્ત હોવું, તે જ સત છે, તે જ ચિત્ત છે, તે જ આનંદ છે, તે જ અદ્વૈત છે. અને એ ચેતન પૂરા શરીરમાં વ્યાપ્ત છે. વૃત્તિ ક્યાંક ક્યાંક હોય છે, પણ એ ચેતન ક્યાંક ક્યાંક નથી, બધે છે. વૃત્તિનું ચેતન કોઈ વખતે એકાગ્ર હોય, કોઈ વખતે એકાગ્ર ના હોય, પણ વાસ્તવિક ચેતન છે એ આપણા પૂરા દેહની અંદર છે. ખોયેલી આપણી ચૈતન્યતા, એમાં પૂર્ણ પ્રેમથી તદ્રુપ બની જઈએ અને જોઈએ વૃત્તિ ચેતનને, વૃત્તિ ક્યાં ક્યાં ઉઠે છે, કેવડી છે, શેની ઉઠે છે, પોતાનામાં. આપણી વૃત્તિ જગતમાં જતી રહે છે. કોઈ આંખથી જાય છે, કાનથી જાય છે, મોઢાથી જાય છે, ચામડીથી જાય છે, વિષયાકાર બની જાય છે, વૃત્તિ જગતાકાર બની.
આપણી સજગતા એ જગાડવાની છે કે વૃત્તિ આંખથી ગઈ, નાકથી ગઈ, જીભથી ગઈ, ચામડીથી ગઈ, પણ હું ગયો અને ના રહ્યો એવું નથી, હું બધે હતો. ચૈતન્ય બધે હતું. વૃત્તિ ચેતન અને વાસ્તવિક ચેતન. જાય આવે, બંધ થાય, ઓછું થાય, વધે તે વૃત્તિ ચેતન, અંતઃકરણ વાળો ચેતન. પણ વાસ્તવિક ચેતન બધે સભર ભરેલું. જ્યાં જ્યાં આપણી દ્રષ્ટિ પડે, જ્યાં જ્યાં પ્રેમ જાય છે ત્યાં એ પ્રગટ આપણને જણાય છે, બધે જ છે અને તે હું છું. થોડો આપણે ધ્યાન આપીએ કે વૃત્તિ આંખોમાં ગઈ તો તમે ક્યાં છો, આપણે ક્યાં છીએ, ત્યાં હાજરી છે કે નહીં આપણી? તો બે ચેતન છે, એક વૃત્તિ ચેતન અને એક સામાન્ય ચેતન, સમાન ચેતન, બધે હરખું. વૃત્તિ ચેતન જાય અને સમાન ચેતન ત્યાં પહેલેથી જ હાજર હોય. લહેર જેમ પાણીમાં ચાલી રહેલી છે, પણ પાણી પહેલેથી જ મોજૂદ છે ત્યાં. લહેર ગમે એટલી દોડે, ગમે એટલી ચાલે, પણ પાણીની બહારે ના જાય. પાણીની બહારે જાય તો એનું અસ્તિત્વ જ નથી. લહેર ગમે એટલી ચાલે છે તો પાણીની અંદર રહે છે. એ વૃત્તિ એ લહેર છે અને વૃત્તિથી આકારો બને છે. જેવી વૃત્તિની અંદર ધારણા થાય છે એવા આકારો બને છે. દોરડાની અંદર સાપ એ વૃત્તિની ધારણાથી બનેલું જગત. આપણી સુરતા ચાલે, નજર આવે જાય, પણ આપણું આવવા જવાનું નથી એમાં. આપણી સુરતા ચાલે પણ છે અને સ્થિર પણ થાય છે, બધું થઈ શકે છે. એની સુરતી સ્થિર થાય, વળી બીજા કામમાં લાગે, એને છોડી દે, પછી ભજનમાં લાગે.
પણ જો પોતાનામાં એકવાર એ સુરતા લાગી જાય, સુરતાનો અને સુરતાનો મેળો થઈ જાય, નામ રૂપ અને ગુણ આ ત્રણ એક બાજુ રહી જાય અને સમાન ચેતનની અંદર સુરતા બેસી જાય, તો ત્રિવેણીના તીરે રે સુરતા તો લહેરું લે છે. હા, એ આનંદ ગોતી લઈએ ધ્યાનથી, રોજ અભ્યાસ કરીને. આપણી વૃત્તિ જગત આકાર બની જાય છે, સંસાર આકાર બની જાય છે, સંશયવાળી રહે છે. તો આપણે આપણો એવો અભ્યાસ વધારીએ, દિવસમાં બે વાર, ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક સતત ધ્યાનમાં બેસીએ, જગતથી દૂર રહીએ, જ્યાં વૃત્તિઓ બને છે એનાથી દૂર રહીએ અને પોતાની ચેતનાને સશક્ત કરી અને જગાડીએ. સુતેલી ચેતના છે ત્યાં સુધી ચંચુપાતને પ્રપંચો વધારે રહે છે. આપણી ચેતનાને આપણે જગાડીએ એકાગ્રતાથી, આપણો સમય ધ્યાનમાં વ્યતીત કરીએ, એકાગ્રતામાં વ્યતીત કરીએ, મૌનમાં વ્યતીત કરીએ અને સૂતી એ ચેતનાને જગાડીએ, ઝંઝોળીએ. એ ચેતના, એ સુરતી પોતાનામાં સમાઈ જાય, એક થઈ જાય, અખંડ આનંદની પ્રાપ્તિ થઈ જાય. વૃત્તિ ચેતન ક્રિયાથી આનંદ લઈ લે છે બધે, ગાઈને, સંગીતથી, મળીને, સત્સંગ આપીને, ધ્યાનમાં બેસીને, રાસથી, નર્તનથી, વર્તનથી બધી રીતે આનંદ લઈ લે છે. પણ એ બ્રહ્મની ચેતના, બ્રહ્મની વાસનાનો આનંદ છે તે. તો બ્રહ્મની વાસનાવાળા આનંદમાંથી ધીરે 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 એવી શક્તિ જગાડીએ, એવી ચેતના આપણી બનાવીએ કે પરમાત્માને પકડી અને પાછી છૂટે ના એટલી એનામાં ક્ષમતા નિર્માણ કરીએ. સંશયવાળું ચિત્ત ભ્રાંતિઓમાં વધારે ભટકે છે અને જન્મ મરણના ચક્રોમાં ફેરવે છે. ખબર નહીં પાછો મનુષ્ય જન્મ મળશે કે ક્યારે મોકો આવશે. હાથમાં આવેલો આ હીરો, સમયરૂપી હીરો, એ આપણે ના ગુમાવીએ. અભ્યાસથી, ધ્યાનથી આપણે આ વૃત્તિ ચેતનને સદાય શાંત, નિષ્પ્રપંચ એકાગ્રતાથી ભરી દઈએ, આનંદથી ભરી દઈએ, પ્રેમથી ભરી દઈએ. સચ્ચિદાનંદ ભગવાન.